નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકામાં આવેલી નવનિર્મિત તાલુકા પંચાયત કચેરીનો મુખ્ય માર્ગથી જોડતો રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં. તાલુકા સરપંચ, તલાટી, અરજદારોની અવરજવરના માર્ગ પર મસમોટા ખાડા, જેનું ચોમાસામાં સમારકામ ન કરતા હાલાકીનો સામનો કરવાનો વારો વાહન ચાલકો અને રાહતદારીનો આવ્યો છે. તાલુકા વિકાસ અધિકારીની કચેરીના માર્ગનો જ નથી થયો વિકાસ. ગુજરાતભરમાં તાલુકા કક્ષાએ તાલુકાના રોડ રસ્તા સહિતના વિકાસ કાર્યોનું સંચાલન દરેક તાલુકાની તાલુકા પંચાયત કચેરીથી કરાય છે, પણ અહો આશ્ચર્યમ, વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલી કરોડો રૂપિયાના ખર્ચે આધુનિક સુખ સુવિધાવાળી તાલુકા પંચાયત કચેરીનું નિર્માણ અને લોકાર્પણ કરાયું હતું, પણ જે તે વખતે રસ્તાનું આયોજન ભૂલાયું હતું એવું લાગી રહ્યું છે. તાલુકાના વિકાસ કાર્યનું સંચાલન કરતા તાલુકા વિકાસ અધિકારી અહીંયા બિરાજમાન છે અને સરકારી કામે તાલુકાના સરપંચો, તલાટીઓ અને અરજદારોની અવરજવરથી ધમધમાટવાળી કચેરી છે. એ સાવલી નગર પ્રવેશદ્વારથી આવવા જવાનો ફક્ત આશરે સોથી એકસો પચીસ મીટરનો ટૂંકો રસ્તો ખૂબ જ બિસ્માર અને ખાડાના કારણે પાણી ભરાઈ જવાથી રાહતદારી અને વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહ્યા છે. તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરતા આ રસ્તો સાવલી નગરપાલિકાનો હોય પાલિકાના સત્તાધીશોને રજૂઆત કરી છે એવું જણાવ્યું હતું. રિપોર્ટર સતીશ પરમાર, સાવલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
તાલુકા પંચાયત કચેરી આવવાનો રસ્તો જે થોડોક જ છે પણ ખૂબ જ બિસ્માર હાલતમાં છે, જેનું જેની કામગીરી કોણ કરશે?
તાલુકા પંચાયત આવવાનો જે રસ્તો છે એ સાવલી નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવે છે અને હાલ એ રસ્તાની પરિસ્થિતિ ઘણી ખરાબ છે. આ બાબતે મેં સાવલી નગરપાલિકાના પ્રમુખશ્રી અને પદાધિકારીશ્રીનું ધ્યાન દોરેલું છે અને તેઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે તેઓએ આ જે રોડ છે એનું કામ આયોજનમાં લીધેલું છે અને થોડા સમયમાં આ કામગીરી એમના દ્વારા કરવામાં આવશે.